યજ યવિને ધરતી માતાને નમે, યજ યવિને ધરતી માતાને નમે. નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, રાજા યવિને ધરતી માતાને નમે. યશ વેદ યવિને મુક્ત સૂર્યને નમે, યશ વેદ યવિને મુક્ત સૂર્યને નમે. નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, વેદ યવિને મુક્ત સૂર્યને નમે. યજ રે કટારી અંગ જમા પૈરા રે, યજ રે કટારી અંગ જમા પૈરા રે. આ તો સિંહોરી તલવાર, આ તો સિંહોરી તલવાર, આ તો સિંહોરી તલવાર, તેરે કટારી અંગ જમા પૈરા રે. અરે વેરી ના તો વંશવારું, અરે દુશ્મનને કાઠું ડાટ, અરે હાથી ઘોડાને હાથ કરું, સિંહ નો કરું શિકાર. યાદ કઈ નગરીનો હું તો રાજ વીરે, યાદ કઈ નગરીનો હું તો રાજ વીરે. કે હોય મેરો નામ, કે હોય મેરો નામ, કે કઈ નગરીનો હું તો રાજ વીરે. અરે શિયાળ બોલો તો શુભ કુદે, અરે ગાંડી ગીરનો હાવજ તાળા નાખી જાય તો શાસન ગીરી ધ્રુજે. અરે રાજા પઢિયારનો પ્રકાર પડી જાય તો ભારત વર્ષના અરે 562 રજવાડા થાર થા થા તુજે. યાદ કાલ ગંડોરે હું તો રાજ વીરે, પટિયા ભાઈ મેરો નામ, પટિયા ભાઈ મેરો નામ, કાલ ગંડોરે હું તો રાજ વીરે.
યાદ પ્રધાન મહિનાનો રાજા સુધરે લાગે, યાદ પ્રધાન મહિનાની સભા સુની રે લાગે. સુને રાજ દરબાર, સુને રાજ દરબાર, પ્રધાન મહિનાનો રાજા હોનો રે લાગે. યાદ આ બોલાવે બટાના બી જાજો રે, યાદ આ બોલાવે બટાના બી જાજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર, રાજા બોલાવે બટાના બી જાજો રે.
રાજા બોલાવે પ્રધાન આવ્યા.
અરે પઠાણજી,
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પઠાણજી, સૌથી પહેલા મને એ જણાવો કે મારી રાજની રેત, અરે પિંગલના રાજા પઠિયારની રાજની રેત, એટલે કે મરદના રાજની રેત સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
જી મહારાજા. હા જી મહારાજા, આપણી રાજની રયત આજ બપોર પછી સુખી છે.
હર શાબાશ પ્રધાનજી, શાબાશ. હર પ્રધાનજી, આજ સવારથી ગઢના કાંગરા ઉપર અરે કોયલ મીઠું અને મધુર બોલી રહી છે. અરે કોયલ બોલે એટલે કોઈ મહેમાન ગતિ કરવા માંગતું હોય, પરંતુ એટલું યાદ રાખજો, અરે મહેમાન નાનો હોય કે મોટો, અરે સાધુ હોય કે સંત, કે પછી કોઈ રાજા હોય કે રંગ, જ્યાં સુધી મરદની મરજી ન હોય ત્યાં સુધી રાજની અંદર કોઈ પ્રવેશ ના કરવું જોઈએ. અરે પઠાણજી, અહીંયા ચકલું પણ ફરકવું ન જોઈએ.
બાપુ, જેવો તમારો હુકમ. અરે મહારાજા, હું તમારી ભેગો 20-20 વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈથી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી ન ફરકે.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
જી મહારાજાને આસન આપો. જી મહારાજા, આ બાજુ પધારો. વહી આવો, ઉભા રહો, જરાક ધૂળાળા કરી નાખું. પધારો.
આસકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ ભર્યું છે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય અહીંયા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછું નો આવવા દઉં. જીવડા ભલે આવે. તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય કોઈને મેં અંદર સુધી આવવા દીધા? આય હું દીધું બાપુને? હું દીધું? હે બાપુને પાણી છે બાપુ, ધ્યાન રાખવું પડે, પરવડી છે, પાણીનું પાવું છે બાપુ. હું ઠપકારું. ઓ my God, આ તો માછું બદલે માસ્યું આવ્યું.
પાણી અહીંયા જ પગી ગયો.
તમારો વારો આવશે, તને ખમાન તારી માને ખમાન. સાઈડમાં વહી આવો, સાઈડમાં વહી આવો. લ્યો પધારો, આઈન પા વહી આવો. હું આવ્યા?
એ પાણી ભરવા આવ્યા.
કેમ તમારે ઘેર નળ નથી આવતા?
નથી આવતા.
નહીં મોઢામાંથી થૂક કેમ ઉઠે?
નહીં.
દાંત નથી?
મારે નહીં. તમારા મોઢામાં વાઈસ કેમ આવે છે એટલી બધી? મને કેમ નથી ખબર?
કારણ કે અમે પ્રેસ આપ્યો. નફીજા નફીજા નફીજા.
કયો પ્રેસ આટ્યો?
એ તો ઠીક છે, જો પાણી ભરવા આવ્યા હોય તો તમારી ઘરે નળ નથી આવતા?
હા, નથી આવતા.
નહીં?
નહીં.
શું વાત કરો બાપુ, એ તો ઘેરે ઘેરે નળ આપ્યા છે.
એ નળ આપ્યા ને, નળમાં પાણી નથી આવતું.
હા, આ ભૂંગળું મોઢામાં રાખો એટલે પાંચ જણાને સંભળાય કે તમે શું બોલો. નહીં, ચાલુ જ છે. હા લ્યો,
નળ તો આપ્યા પણ નળમાં પાણી નથી.
હા હા બસ. કેમ તો શું આવે?
પાણી નથી આવતું, અવાજ આવે છે.
ઓ પાણી નથી આવતું, હવા આવે છે?
નહીં, હવા.
આવે.
હા,
શાંતિ રાખો, એ બંધ થઈ જાય હવા ઉદાસના હિસાબે.
કેમ?
જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાય, બહુ દેકેરો નહીં કરતા.
હા,
અમારા મહારાજા ગઢમાં આરામ કરે, બરાબર છે?
તો પાણી ભરવું ક્યાંથી અમારે?
આજનો દી હવેડામાંથી ગોતવી નાખો, હવેડામાંથી ભરી લો.
હે, અવેડામાંથી?
હા,
અવેડામાંથી પાણી પીવાય?
પાણી પીવાનું છે, આ કઈ ધોવાનું નથી.
પાણી પીવાનું છે. ઠીક છે, પૂછતો.
હા,
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
બાપુ પાણી ભરવા આવ્યા છે તો પાણી ભરવા દઉં છું મોટરેથી, તમે કહેતા હોય તો.
અરે પ્રધાનજી, જાઓ જઈ અને મોટર તમે ચાલુ કરો, પાણી ભરી દો, જાઓ.
હા, પણ એનું કારણ છે કે બાપુ પાવર થોડોક ડીમ છે, મોટર બળી જાય તો મને નહીં કહેતા. તમારી રીતે મોટર ચાલુ કરી અને પાણી ભરી. આ તમે બોલ્યા, આ બેન બોલ્યા, આ બેન આવ્યા એને હલઝુલ જ કરે.
એ અમારે છે ને મોંઘી માતા છે, તો બોલતી નથી.
હે,
અમારે મોંઘી છે,
મૂંગા છે? હા, મૂંગા છે, બોલતાય નહીં,
હા મૂંગા, બોલતાય નથી અને સાંભળતાય નથી. કારે તો તમાશાનો ગારે કરી લાગે રહેજો.
બોલતાય નહીં ને સાંભળતાય નહીં.
હા, એ ડિસ્કો કરતા કરતા મારી લે હે.
અરે રામ રામ, જવો તો ખરા, અફસોસ થાય.
કેમ?
ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હા, મૂંગા છે.
હા મૂંગા.
ઠીક છે, તો પાણી ભરવાનું છે કે પછી કઈ બીજે
ના ના, પાણી ભરવાનો છે ને ભેગા ભેગા મારે રાસે રમવાનો છે.
રાસ રમવાનું છે?
તો
તે રમો, મારા બાપનું શું જાય, મારે તો અડો માં.
એટલે તું નહીં રમો?
આ બેન તો સાંભળતા નથી ને, મૂંગા છે ને મને અડે છે.
હા, કરે કે તેડી લે હમણે.
મહારાજાને ખબર પડી જાય ને તો રજા આપી દે.
કેમ
તમે રાસ રમો, મારથી નો રમાય.
કેમ નો રમાય?
અરે મહારાજાને ખબર પડી, હું કોણ? રાજાનો પ્રધાન.
હા,
રાજમાં ખબર પડી ગઈ હોય
તો હું કઈ નહીં,
તો રજા આપી દે.
અમાર ભેગો બી આવજે.
અમાર ભેગો વહી આવજે, અમાર ભેગો વહી આવજે.
હે ના રે ના, ઈ કોણ કરે?
કેમ વહી આવજે, જરૂરત છે.
એક કામ કરો, તમે રાસ રમો, નકર રમણ ભમણ થાય.
કા
તો મહારાજાને પૂછતો હું.
પૂછતા હો જાઓ.
પૂછતા આવ્યો. હા, અને વાલથી પ્રેમથી.
હા ભલે, મહારાજાને ઘણી ખમા.
હા,
અરે બોલો પ્રધાનજી.
એ અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો.
બે ગ્રાસના ઘુમરા મારી લાવ.
અરે નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
કેમ?
બાપુ કાશી નિંદ્રમાંથી જાગી ગયા. તમે રાસ રમો ને હું જોઉં.
હારું, બે જાઓ હો.
હા.
બાપુને પડખે.
હું આનું નામ છે?
એ નામ?
હા.
એ નામ સમજો.
સમજે ખરી કા?
હા.
ઈશારામાં સમજે.
હા હા, તે તમારી રીતે ચાલુ કરો. અડો માં તમે રાસ રમો.
તારે નથી રમવું?
નહીં, હું જોઉં હો.
મજા આવશે.
હા ભલે.
હે?
કારક કારક ઠુમરો મારો આવજો.
હે?
ઠુમરો મારો આવજો કારક કારક.
ના ના નહીં, અમને ઘુમરું મારતા ન આવડે.
કેમ? હે?
નહીં નહીં, એનું કારણ છે કે અમે રાજાના પ્રધાન છીએ, બરાબર છે? અને બહુ દેખેરો નહીં કરતા, ધીરે ધીરે રાસ રમો હો.
હા.
આનું નામ શું છે?
એ સમજો સમજો સમજો.
સમજુ. તમારું નામ?
માર નામ દેવું જ પડશે,
જો તો કઈ વાંધો નહીં.
એ નામ, એ નામ તારાબા.
દેવું જ પડશે.
હે?
તારાબા.
ઠીક, તો તમે અમારા કાકી છો.
ઓ એ ઓળખી ગયા હો.
ઉંમર પ્રમાણે જવું પડે ને બાપા.
ઓળખી ગયા કા?
ના ના, સાચી વાત.
હવે તમારા બાને કયો કે રાસ રમે.
મારા બા નથી,
તો
એ મારા બા ગુજરી ગયા.
ગુજરી ગયા એટલે ઠેક બાટી ગયા, બાટી ગયા, બાટી ગયા.
હા, મરી ગયા, મરી ગયા. એ બાટી નહીં, મરી ગયા.
હા તે એને બાટી ગયા જ કહેવાય. કોઈ વાંધો નહીં, રાસ રમો. બહુ જાજો સમય નથી બગાડવો હો. આ તો હું સમજુ ને સમજાવી.